નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને, દિવાળીના તહેવારોને અનુલક્ષીને રાજ્યના કર્મચારીઓ માટે એક મહત્વનો નિર્ણય લેવા બાબત એક અપડેટ સામે આવી રહી છે. દિવાળીના તહેવારોને અનુલક્ષીને રાજ્યના કર્મચારીઓનો પગાર વહેલો કરવા બાબત અપડેટ આવી છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને માહે ઓક્ટોબર 2025ના પગાર ભથ્થા પેન્શનની ચૂકવણી માહે ઓક્ટોબરમાં જ કરવા બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના પ્રમુખ સતીશ પટેલ અને મહામંત્રી ભરત ચૌધરી દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈને લખેલ પત્રોની વિગતો આપતા કચ્છ જિલ્લાના કર્મચારી અગ્રણી હરીશસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર, નાણાં વિભાગના તારીખ 13/10/1993ના ઠરાવથી સરકારી કર્મચારીઓના જે માસના પગાર ભથ્થા ચૂકવવાપાત્ર હોય તે પછીના પ્રથમ 3 કામકાજના દિવસો દરમિયાન સ્ટેગરિંગ પ્રથા અનુસાર ચૂકવવાના હુકમો કરવામાં આવેલ છે. જે અનુસાર રાજ્ય સરકારના કર્મચારીઓ પેન્શનરોને માહે ઓક્ટોબર 2025ના પગાર ભથ્થા પેન્શનની ચૂકવણી તારીખ 1/11/2025 અને તારીખ 2/11/2025 અને તારીખ 3/11/2025ના રોજ કરવાની થાય છે. પરંતુ તારીખ 19/10/2025થી 23/10/2025 સુધી દિવાળીના તહેવાર છે. આ તહેવારની ગુજરાતમાં દરેક લોકો ધામધૂમથી ઉજવણી કરતા હોય છે અને સામાન્ય રીતે દરેક પ્રજાજનો તેમના પરિવાર માટે આ તહેવારના 10-15 દિવસ પહેલાં ખરીદીની શરૂઆત કરતા હોય છે. તો નાણાં વિભાગના તારીખ 13/10/1993ના ઠરાવની જોગવાઈ અનુસાર નિયત તારીખે કર્મચારીઓ પેન્શનરોના માહે ઓક્ટોબર 2025ના પગાર ભથ્થા પેન્શનની ચૂકવણી કરવામાં આવે તો કર્મચારીઓ, પેન્શનરો તેમના પરિવારના સભ્યો માટે તહેવારની ઉજવણી માટે નિયત ખરીદી કરી શકે નહીં અને જેના કારણે વેપારી વર્ગ પણ ખરીદીના અભાવે આર્થિક સંકળામણ અનુભવે અને તેઓ પણ તેમના પરિવાર સાથે આનંદ ઉત્સાહથી દિવાળીના તહેવારની ઉજવણી કરી શકે. તો ઉક્ત બાબતે તિજોરી કક્ષાએ પણ વહેલા પગાર ચૂકવણા થવાથી નાણાકીય કામકાજ સંભાળતા કર્મચારીઓ તહેવારમાં મુક્ત રીતે કોઈ પણ પ્રકારના કામના દબાણ વગર તહેવાર માણી શકે છે. આ સંજોગોમાં ચાલુ વર્ષે દિવાળીનો તહેવાર તારીખ 18/10/2025થી શરૂ થનાર હોય, કર્મચારીઓ અને પેન્શનર આનંદ અને ઉત્સાહપૂર્વક આ તહેવાર ઉજવી શકે તે માટે નાણાં વિભાગના તારીખ 13/10/1993ના ઠરાવમાં છૂટછાટ મૂકી માહે ઓક્ટોબર 2025 માસના રાજ્ય સરકારના તમામ સરકારી કર્મચારીઓ, પેન્શનરોના પગાર, ભથ્થા, પેન્શનની ચૂકવણી તારીખ 13/10/2025, તારીખ 14/10/2025 તથા તારીખ 15/10/2025 દરમિયાન તબક્કાવાર કરવા કર્મચારી મહામંડળ દ્વારા માંગ કરવામાં આવી છે. ધન્યવાદ.